ગામમાં હરિભગત હારા, એનું આખ્યાન ઘણી વાર જાણી છે. એટલે ભેંસ બેઠી થઈ, એટલે આ એનું એક અહીં કેળો, અહીં કોકનું ખેતર, એનું ખેતર આમ. એટલે ઘણી વાર આના ખેતરમાંથી હાલીને કેડી હોય એટલે જાતા હોય, એમાં જાય. એટલે જેનું ખેતર હતું ને એને કંઈક આ ભગત હારા છે, પણ જો આમાં મારી શીભડા આવ્યા છે, ક્યાંય શીભડું દેખી અને વાંકા વળીને લેવા જાય તો તરત કહું કે સ્વામિનારાયણના હરિભગત થઈને શીભડા લ્યો છો, વાંકા વળીને લે, તોડી તો લે. કાયમ જાય અને ઓલો બરાબર ખૂણે ખસકે કામ કરતા હોય, જોય નીકળાતી ખાસ જોયા કરે. આમાં કોઈ દી એને વાંકા વળીને ચીપડા સામું જોયું નહીં, લીધું નહીં. એક દી ઓલા ખેડૂત કે ભાઈ દેવરાજ ભકપા, તમે સ્વામિનારાયણના ભગત હારા આવો હાંસા, અમે તો આવું ભજન કરી નહીં નહીં. મેં તમારા વિશે આવો ઘાટ કર્યો હતો સંકલ્પ કે કોક દીક લે તો એને કહું, એટલે કાન પકડું એમ. ભાઈ અમારા વાડીમાં છે, અમારે છે, ન હોય તો એ ગામના વેસાતા મળે, અમારે શું કામ લેવા? એટલે ભગવાનની નાની મોટી આજ્ઞાઓ આપણાથી પળે એટલે આ લોકમાં સુખી થઈ. સર્વે વાલા ભક્તજનો, તમે આટલા બધા હરિભક્તો દૂર દૂરથી અમાસના દિવસે કથા વાર્તા ઉત્સવ વગેરેનો લાભ લેવા પધારો છો. અને મેં આગળ સ્વામીને પૂછ્યું, હું રસોડામાં જઈ આવ્યો, શાક જોયું એટલે હું શું કરી આમ તાવી હતી, ભાઈ દાળ હલાય, દાળ આમ ઊંચી કરી, રોટલી જોઈ, એડો આવડી રોટલી. મેં કીધું આની કેટલા કરો કટકા? તો કે આ 8, કંઈક 6, એમ હોવડી મોટી. પછી તો બેનો કરતા છે, વયા ગયા હતા આગળ. પછી આ સ્વામી મને ગયા, અહીંયા પુરુષો કરે તો આથી નહીં મોટી 3 પડ થાય. મેં કીધું 3 પડ કેમ થાય? તો કે આમ 2 પડ એમ કરતા છે. રોટલી, શાક, દાળ, શીરો બધું બતાવ્યું, જોયું. ભગવાનના ભક્તો જમે. મેં કીધું આ બધા એટલા બધા જમે તો પછી ખરસ પાણીનું શું કરો? ભગવાન તો દઈ દે, પણ કોક દ્વારા દેવું તો પડે ને. તો કે લગભગ દર મહિને હરિભક્તો હોય. પછી એની મેળે કીધું મને કે આ પાણીભાઈ આ રસોઈ નિમિત્તે 51,000 રૂપિયા આપ્યા. ગામડામાં રહેતા હોય, ખેતી કરતા હોય, છોકરા કમાતા હોય, થોડા ઉધાર બુદ્ધિ હોય, એને આ ભાઈ 500 ભાઈ આ હતી, એમણે સેવા કરી કીધું. બીજા પણ નાની મોટી 5,000, 10,000, 11,000. અને તમે જે પૈસો પાઈ પૈસો આપો અને આ ખર્ચામાં કઈ થોડું ઘણું વધે, હવ સમજે, ઘટે નહીં. સ્વામી ક્યાંય નથી ઘટતું તો સ્વામિનારાયણનું થોડું ઘટે કાંઈ.